ગરવા આ ગામડાના એવા રૂડા શણગાર જો, ગરવા આ ગામડાના એવા રૂડા શણગાર જો, અમીરાતના દરિયાવો છલો છલ ખોર.
આ શહેરના શોરથી દૂર મારુ પણ એક Gamdu છે ને ખેતરની વસાડ મારું એક ખોરડું છે. ને રૂડા રૂપાળા વાસરડા છે, ને બોરનું મીઠું પાણી છે, ને પશુઓ માટે પ્રેમ છે, ને દૂધની રેલમ છેલ છે, ને મકાનની માથે નળિયા છે, ને પક્ષીઓ માટે માળા છે, ને આરામ માટે ઢોલિયા છે, ને સાંજના સમયે મધુરા મોર બોલ્યા.
સુખમાં સુખિયા સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું Gamdu. ઓ દુઃખમાં ભેળું આખું ગામ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું.
ગરવા આ ગામડાના.